Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કરબલા શરીફના જંગને આજે સદીઓ વીતી ગઈ છે. સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ દિવસે હઝરત ઇમામ હુસૈન રદિયલ્લાહુ તાલા અનહુ સહિત કરબલાના શહીદોની યાદમાં ખિરાજે અકીદત પેશ કરવા તાજિયાની સ્થાપના તેમજ કુરાન ખાનીનું પઠન કરતા હોય છે. તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ આશુરા એટલે કે તાજિયા વિસર્જન હોય. આજે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરે ડીસીપી ઝોન ચારના પમ્મા મોમાયા, ક્રાઇમ બ્રાન્ચના D C P Jadeja, A C P Bhojani, city P I Chauhan સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સરસિયા તળાવની મુલાકાત લીધી હતી.
ઓવારો પહેલા કરતા તો વધારે સારો લાગે છે.
હમ હમ ગયા વખતે કરાવ્યું જ હતું ને બપોર આપણે પછી પાછળથી ચાલુ કરાવ્યું.
હા સર, બે, હા, એક વાગ્યા પછી કરાવી.
प्रिपरेशन नहीं था, लेकिन वहाँ ज़्यादा रश हो गया तो इमरजेंसी में चालू करवाया। पहले से दोनों साइड में।
सफाई करवा तो शुरुआत से करेंगे तो थोड़ा ठीक पड़ेगा।